આખરે યુવાઓના આંદોલન સામે ઝૂકી નેપાળ સરકાર. સોશિયલ મીડિયા ઉપર મૂકેલો પ્રતિબંધ હટાવ્યો. તમામ સોશિયલ મીડિયા સાઇટ્સ ફરી કરાઈ શરૂ. યુવાઓના હિંસક આંદોલનમાં 20 લોકોના થયા મોત, 300થી વધુ ઘાયલ. ભારતમાં ટિકટોક પરથી પ્રતિબંધ હટાવવાનો હાલ કોઈ નિર્ણય નહીં. ભારત ચીન વચ્ચે સંબંધ સુધર્યા બાદ ચાલતી અટકળો મુદ્દે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી સ્પષ્ટતા. ચીનની ટિકટોક સહિતની 59 એપ્સ પર પ્રતિબંધ હટાવવાનો કોઈ નિર્ણય નહીં. અમેરિકામાં હવે કાયદેસરના ઇમિગ્રન્ટ્સને પણ દેશ નિકાલનું જોખમ. અમેરિકામાં વસવાટ કરતા વિદ્યાર્થીઓ કે પ્રવાસીઓ કે કામ માટે H-1B visa લઈને જતા નાગરિકો અન્ય દેશમાં નહીં કરી શકે અરજી. યુએસએની ઇમિગ્રેશન એજન્સીએ રેવન્યુ એજન્સી પાસેથી મેળવ્યો ઇમિગ્રન્ટ્સનો ડેટા. ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે ભારતના IT sector પર ખતરો. આઉટસોર્સિંગ સર્વિસ પર 25% ટેક્સ લગાવવાની અમેરિકામાં ભલામણ. આઉટસોર્સિંગ સર્વિસ પર ટેક્સ લગાવવા યુએસ સેનેટમાં રજૂ કરાયું બિલ. ટ્રમ્પના ટેરિફના તિકડમથી ભારતમાં હાહાકાર. આગ્રાના ચામડાના ફૂટવેર ઉદ્યોગ પર જોવા મળી અસર. 50% ટેરિફના નિર્ણયથી ચામડા ઉદ્યોગને મોટો ફટકો. ફૂટવેર ઉદ્યોગ પર ટેરિફ દૂર કરવાની ઉઠી માંગ. અમેરિકાના નાણામંત્રી સ્કોટ બેસન્ટની ચેતવણી, કહ્યું સુપ્રીમ ટ્રમ્પ વિરુદ્ધ ચુકાદો આપશે તો આખા વિશ્વને 1 લાખ કરોડ ડોલર ચૂકવવા પડશે. દેશોને વળતર ચૂકવવાથી બચવા ટ્રમ્પ પ્રશાસન રાષ્ટ્રીય સુરક્ષાના આધારે ટ્રેડ કરારનો ઉપયોગ કરે તેવી શક્યતા. ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને પરત ન લેનાર દેશોને બ્રિટન સરકારની ચેતવણી. તમામ દેશોએ નિયમ પાળવા જરૂરી. જો નિયમનો ભંગ થશે તો વિઝા સસ્પેન્ડ કરવા બ્રિટનની તૈયારી. એક સપ્તાહ પહેલા જ 1000 ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ પહોંચ્યા હતા યુકેના દરિયા કિનારે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે આજે થશે મતદાન. એનડીએના ઉમેદવાર રાધાકૃષ્ણન જીતના પ્રબળ દાવેદાર. બીજેડી, બીઆરએસ મતદાનથી રહેશે દૂર, તો જગનનું રાધાકૃષ્ણનને સમર્થન. વિપક્ષી ઉમેદવાર સુદર્શન રેડ્ડીને ઓવૈસી આપશે ટેકો.
બનાસકાંઠા જિલ્લામાં આજે આંગણવાડી, શાળા, કોલેજ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ રહેશે બંધ. વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી બનાસકાંઠા જિલ્લા વહીવટી પ્રશાસનનો નિર્ણય. ભારે વરસાદથી બનાસકાંઠામાં અસરગ્રસ્ત વિસ્તારોના પ્રવાસે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. મોડી રાત્રે થરાદના અનેક વિસ્તારમાં જળભરાવની સ્થિતિનો મેળવ્યો તાગ. પાણી નિકાલની વ્યવસ્થા માટે અસરગ્રસ્ત પરિવારને આપ્યું આશ્વાસન.
બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોની વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ લીધી મુલાકાત. ફૂડ પેકેટ અને રાહત સામગ્રી સાથે પહોંચેલા શંકરભાઈ ચૌધરીએ ટ્રેક્ટર મારફતે પ્રવાસ કરી થરાદ, સુઈગામ અને વાવના અસરગ્રસ્ત વિસ્તારોનો મેળવ્યો ચિતાર. મોડી રાત્રે અધિકારીઓ સાથે પણ ચૌધરીએ કરી સમીક્ષા બેઠક.
બનાસકાંઠાના કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખ્યો પત્ર. ઓબીસી અનામતને બે ભાગમાં વહેંચવા કરી માંગ. 146માંથી અમુક જ જ્ઞાતિઓ લાભ લઈ રહી હોવાની પત્રમાં કરી વાત. પછાત જ્ઞાતિઓ માટે 7% અને અન્ય માટે 20% અનામત રાખવા કરી ભલામણ. બનાસકાંઠાના સુઈગામમાં સામે આવ્યા તારાજીના દ્રશ્યો. 17 ઇંચથી વધુ વરસાદ ખાબકતા સુઈગામમાં ગળાડૂબ પાણી. પાણી વચ્ચે ફસાયેલા લોકોની વહારે આવી એસડીઆરએફ. લોકોને સલામત સ્થળે ખસેડવા કરાઈ કામગીરી. બનાસકાંઠાના થરાદમાં ફસાયેલા લોકોનું પોલીસે કર્યું રેસ્ક્યુ. નીચાણવાળા વિસ્તારમાં પાણી વચ્ચે મહિલા અને બાળકો ફસાયા. પોલીસે કર્યું રેસ્ક્યુ. તમામને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. બનાસકાંઠામાં સૌથી વધુ વાવ અને થરાદમાં વરસ્યું પાણી. બનાસકાંઠામાં આકાશી આફતથી સર્જાયેલી તારાજી બાદ કલેક્ટરે યોજી ઉચ્ચસ્તરીય બેઠક. પ્રશાસનના આંકડા મુજબ 500થી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. રસ્તાના ધોવાણથી 13 ગામો સંપર્ક વિહોણા, તો 1,50,000 ફૂડ પેકેટ અસરગ્રસ્ત નાગરિકો સુધી પહોંચાડવા કરાયું આયોજન.
પાટણ જિલ્લાના વહુવા ગામમાંથી 27થી વધુ લોકોનું કરાયું રેસ્ક્યુ. ગામ બેટમાં ફેરવાતા એનડીઆરએફની ટીમે હાથ ધરી બચાવ કામગીરી. પાણી વચ્ચે ફસાયેલા 27થી વધુ લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. પાટણ જિલ્લાના કલ્યાણપુર ગામમાં મેઘ તાંડવથી તારાજી. 150થી વધુ મકાનમાં ઘૂસ્યા વરસાદી પાણી. ઘરવખરી પલળી જતા લોકોને વ્યાપક નુકસાન. સાંતલપુરમાં વીજ પુરવઠો અને ઇન્ટરનેટ સેવા ખોરવાતા લોકોની હાલત બની કફોડી.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગામોમાં પાણીના નિકાલ માટે લોકોએ નેશનલ હાઈવેના ડિવાઈડર તોડી નાખ્યા. સાંતલપુરથી રાધનપુર જતા હાઈવે પર ડિવાઈડર તોડી પાણીનો કરાયો નિકાલ. જેસીબીની મદદથી પાણી કાઢવામાં કરાઈ કામગીરી. પાટણ જિલ્લાના સાંતલપુરમાં ભારે વરસાદથી ખેતીપાકને પારાવાર નુકસાન. હજારો એકર ખેતરો તળાવમાં ફેરવાતા વાવેતર સંપૂર્ણ નિષ્ફળ જવાની ભીતિ. આકાશી આફતથી અન્નદાતાની આંખોમાં આવ્યા આંસુ. સરકાર સર્વે કરી સહાય આપે તેવી ખેડૂતોની માંગ. અમદાવાદમાં સાબરમતી નદીનું જળસ્તર ઘટ્યું. રિવરફ્રન્ટ પર પાણી ઓસર્યા. રવિવારે સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી છોડવામાં આવ્યું હતું 1,20,000 ક્યુસેક પાણી. સલામતીના ભાગરૂપે હજુ રિવરફ્રન્ટ અને લોઅર પ્રોમિનાડ રખાયો છે બંધ. અમદાવાદ રિવરફ્રન્ટ પર ટ્રાફિક પોલીસની ડ્રાઈવ. જમાલપુરથી શાહપુર બાજુના રિવરફ્રન્ટ પર મોટી સંખ્યામાં ગોઠવાયો પોલીસ કાફલો. હેલ્મેટ તેમજ લાયસન્સ, પીયુસી જેવા દસ્તાવેજો ન હોય તેવા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી. અમદાવાદ શહેરના સાબરમતી રિવરફ્રન્ટ પર યુદ્ધના ધોરણે હાથ ધરાઈ સફાઈની કામગીરી. નદીમાં પાણીની આવક વધતા તણાઈ આવ્યો હતો કચરો. પાણી ઓસર્યા બાદ કાદવ અને કિચડની સફાઈ કરવા માટે હાથ ધરાઈ કામગીરી.
મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં પાણીની આવક યથાવત. ડેમનું રૂલ લેવલ જાળવવા છોડવામાં આવી રહ્યું છે પાણી. ડેમના 11 દરવાજા 7 ફૂટ સુધી ખોલી છોડવામાં આવ્યું પાણી. મહીસાગર નદીમાં પાણી છોડાતા નદી કાંઠાના ગામોને કરાયા એલર્ટ.
કચ્છનું હમીરસર તળાવ છલકાયું. મોટી સંખ્યામાં ભુજવાસીઓ ઉમટ્યા. શાસ્ત્રોક્ત વિધિથી તળાવના નવા નીરના વધામણા કરવાનો છે રિવાજ. સતત ચોથા વર્ષે હમીરસર તળાવ છલકાતા ભુજવાસીઓમાં જોવા મળી ખુશીની લાગણી. હળવદ તાલુકામાં દાડમનો ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં. મહારાષ્ટ્રના દાડમનો ભાવ મંડીમાં 80 રૂપિયા બોલાય છે, જ્યારે મોરબી જિલ્લામાંથી આવતા દાડમનો ભાવ 15થી 20 રૂપિયા આપતા ખેડૂતોને હાલાકી. હળવદ તાલુકામાં 5000 હેક્ટર દાડમનું થયું છે વાવેતર. ખેડૂતો ખોટ ખાઈને દાડમનું વેચાણ કરવા મજબૂર. મહીસાગરમાં કુદરતી આફતને લઈને પ્રશાસન આવ્યું એક્શનમાં. ભમરી ગામથી માનગઢ તરફ જતા માર્ગ ઉપર ભૂસ્ખલન થતા કલેક્ટરે સીધી સ્થળ મુલાકાત કરી. ડુંગર વિસ્તારમાં આવેલા માર્ગોની સલામતી ચકાસવા અધિકારીઓને આપી સૂચના. દાહોદ જિલ્લામાંથી પસાર થતા રાજસ્થાન બાયપાસ હાઈવે પર ખાડાઓનું સામ્રાજ્ય. મોટા ગાવડા અને બિસ્માર રોડથી વાહન ચાલકો બની રહ્યા છે અકસ્માતનો ભોગ. રોડનું સમારકામ કરવા કોઈ કામગીરી ન કરાતા લોકોમાં પ્રશાસન સામે ભારે આક્રોશ. વિધાનસભા ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ. બપોરે 12 વાગે પ્રશ્નોત્તરી કાળથી બેઠકની થશે શરૂઆત. નાણાં, ઉર્જા, ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, જળ સંપત્તિ, સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ તથા સહકાર વિભાગના પ્રશ્નો પર થશે ચર્ચા.
લેભાગુ કંપનીઓ સામે સરકારને 81 ફરિયાદ મળ્યાની અને 402 કરોડથી વધુની ઉચાપત થયાનો રાજ્ય સરકારનો વિધાનસભામાં સ્વીકાર. પ્રોટેક્શન ઓફ ડિપોઝિટર્સ એક્ટ હેઠળ નોંધાયેલી ફરિયાદો પૈકી માત્ર 2 કંપનીની જ મિલકતો જપ્ત અને રોકાણકારોને 3 કરોડ 57 લાખ જ પરત અપાવી શક્યાનો સરકારનો સ્વીકાર. ગેરકાયદે ગન લાયસન્સ મેળવવાના રેકેટમાં 102 આરોપી પકડાયા, 47 આરોપી હજુ પકડાવાના બાકી. ખોટી રીતે હથિયાર લાયસન્સ મેળવનાર સામે 2 વર્ષમાં રાજ્યમાં 3 ફોજદારી ગુના નોંધાયાનો સરકારનો વિધાનસભામાં જવાબ. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના નર્સિંગ પ્રવેશકાંડની તપાસમાં થયો મોટો ખુલાસો. નર્સિંગ કોલેજોમાં નિયમો વિરુદ્ધ અનેક પ્રવેશ તેને માન્ય પણ કરી દેવાનો કમિટીનો અહેવાલ. વર્ષ 2023-24માં થયેલા 400 ગેરકાયદે પ્રવેશ એનરોલમેન્ટની ફરિયાદને પગલે આરોગ્ય વિભાગે કરી હતી 3 સભ્યોની તપાસ સમિતિની રચના. રાજ્યની આયુર્વેદ અને હોમિયોપેથી કોલેજમાં 6015 બેઠક પર અપાયો પ્રવેશ. પ્રથમ રાઉન્ડની ફાળવણીમાં 5 કોલેજોને બાકાત રખાતા 1473 બેઠક રહી છે ખાલી. આયુર્વેદ અને હોમિયોપેથીની સ્ટેટ કોટાની 5607 બેઠકની વિદ્યાર્થીઓને કરવામાં આવી ફાળવણી. હજુ પણ 786 બેઠક ખાલી. 15 સપ્ટેમ્બર સુધી વિદ્યાર્થીઓ ઓનલાઈન ફીની કરી શકશે ચૂકવણી.
રાજ્યની 10 યુનિવર્સિટીમાં જીકાસની પ્રવેશ પ્રક્રિયાને લઈ સ્પેશિયલ રાઉન્ડ શરૂ. 12 સપ્ટેમ્બર સુધીમાં વિદ્યાર્થીઓને કોલેજની ફાળવણી હાથ ધરાશે. સ્નાતક કક્ષાના કોર્સ માટે 5729 વિદ્યાર્થીઓને નથી ફાળવવામાં આવી કોલેજ. સીબીએસઈએ ખાનગી વિદ્યાર્થીઓ માટે ધોરણ 10 અને 12ની પરીક્ષા માટે શરૂ કર્યું registration. Private, essential repeat, compartment અને ઇમ્પ્રુવમેન્ટ ઓફ પરફોર્મન્સ એમ ચાર કેટેગરી રાખવામાં આવી વ્યવસ્થા. મુખ્ય વિષયમાં 80 + 20 માર્ક્સની પેટર્ન થશે લાગુ. રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત ટાઉન પ્લાનિંગ સ્કીમ માત્ર 8 મહિનામાં કરવામાં આવી મંજૂર. બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈ સુરતના આંતરોલી ગામની ટીપી સ્કીમ 125 ફાઇનલ પ્લોટના વાંધાઓની સુનાવણી બાદ કરાઈ મંજૂર. કાગળ પર દર્શાવાયું તે જમીન પર છે કે નહીં તેના માટે ડ્રોનથી જીઆઈએસ મેપિંગ કરાયું. અમદાવાદ બાંદ્રા ટર્મિનસ વચ્ચે 16મી સપ્ટેમ્બરથી શરૂ થશે સ્પેશિયલ ટ્રેન. મંગળવારે રાત્રે 9 વાગ્યે 15 મિનિટે ઉપડી અને બીજા દિવસે સવારે 6 વાગ્યે પહોંચાડશે બાંદ્રા. તો બાંદ્રા ટર્મિનસથી રાત્રે 10 વાગ્યે 50 મિનિટે ઉપડશે train. Second AC, third AC, sleeper અને જનરલ કોચ ધરાવતી ટ્રેનમાં આજથી બુકિંગ શરૂ. વરસાદી માહોલ વચ્ચે અમદાવાદમાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો. સિવિલમાં 2 મહિનામાં ડેન્ગ્યુના 276, મેલેરિયાના 110 કેસ તો કમળાના 596, ઝાડા ઉલટીના 372 અને વાયરલ ઇન્ફેક્શનના 743 કેસ નોંધાયા. અમદાવાદ પૂર્વ અને ઉત્તર ઝોનમાં છેલ્લા 10 દિવસથી ગટર સફાઈ બંધ. પ્રતિ કામદાર 30 લાખ રૂપિયાનો વીમો લેવા, બાયોમેટ્રિક હાજરી પુરાવા સહિતના નિયમો લાગુ કરવાના વિરોધમાં કામગીરી કરાઈ બંધ. બિનજરૂરી કેસમાં 18 વખત મુદત માંગી ગેરહાજર રહેતા વકીલને હાઈકોર્ટે ફટકાર્યો 10,000નો દંડ. કોર્ટે ટકોર કરી કે આ મોલ કે પાર્ક નથી, તમે ઈચ્છા થાય ત્યારે હાજર થાવ છો. અસીલોના મનમાં પણ કોર્ટ વિશે નકારાત્મક અભિપ્રાય જતા હોવાની કોર્ટની ટિપ્પણી.
નકલી સોનું વેચતી ગેંગનો અરવલ્લી પોલીસે કર્યો પર્દાફાશ. રાજસ્થાનની ગેંગ પિત્તળના સોનાના વરખ ચડાવેલા નકલી સોનું વેચતી હોવાનું સામે આવ્યું. પોલીસે શામળાજી પાસે વોચ ગોઠવી 3 ગઠિયાઓને ઝડપી લીધા. આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો કર્મચારી એસીબીની પકડમાં. મકાનની લોન બાબતે ચાલતા કેસમાં લોન ધારકને નોટિસ બજાવવા કર્મચારી ઉસ્માન ગની મીરે 25,000ની લાંચ માંગ્યાનો આરોપ. અમૂલ ડેરી પાસે લાંચ સ્વીકારતા કર્મચારીને એસીબીએ ઝડપ્યો. સોશિયલ મીડિયામાં હથિયાર સાથે ફોટો અપલોડ કરવો એક શખ્સને ભારે પડ્યો. ગીર સોમનાથમાં કોડીનારમાંથી સાજિદ બ્લોચ નામના શખ્સની ધરપકડ. આર્મ્સ એક્ટ તથા કલમ 135 મુજબ નોંધાયો ગુનો.
મહીસાગરમાં નલ સે જલ કૌભાંડનો વધુ એક આરોપી ઝડપાયો. વાસ્મો કચેરીમાં ફરજ બજાવતા તત્કાલીન આસિસ્ટન્ટ મેનેજર આરોપી વનરાજસિંહ સોઢા પરમારની ધરપકડ. સીઆઈડી ક્રાઇમે ગાંધીનગરથી આરોપીને ઝડપી પાડ્યો. આયુષ્યમાન કાર્ડ માટે આવકના નકલી દાખલા બનાવતી ટોળકીના બે શખ્સોની અમદાવાદ પોલીસે કરી ધરપકડ. રામોલ પોલીસે ધીરજ રાજપૂત અને કિશોર પ્રજાપતિને દબોચી લીધા. દુકાનમાંથી 20 બોગસ આવકના દાખલા મળ્યા. હેલ્મેટ કાયદાની અમલવારીમાંથી શહેરી વિસ્તારોને બાકાત રાખવા સાહિત્યકાર દેવાયત ખવડે કરી અપીલ. સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરી કરી રજૂઆત. શહેરી વિસ્તારમાં હેલ્મેટના કાયદાથી સરકાર રાહત આપે તેવી કરી અપીલ. હેલ્મેટના કાયદાથી લોકો પરેશાન થઈ રહ્યા હોવાની કરી વાત.
રાજકોટમાં ભાજપના કોર્પોરેટર અને કાર્યકર્તાઓ જ હેલ્મેટ વગર જોવા મળ્યા. ભાજપના મોટાભાગના કાર્યકર્તાઓએ હેલ્મેટના નિયમોનો કર્યો ભંગ. સામાન્ય લોકોને દંડ ફટકારતી પોલીસ માત્ર તમાશો જોતી રહી. સવાલ એ છે કે પોલીસને નિયમ તોડતા ભાજપના નેતાઓ કેમ દેખાતા નથી?
સુરેન્દ્રનગરના ચોટીલામાં રખડતા ઢોર અંગે કડક કાર્યવાહી કરવાનો પ્રાંત અધિકારીનો હુકમ. 15 દિવસમાં હાઈવે અને જાહેર રસ્તાઓ પરથી ઢોર હટાવવાનો નગરપાલિકાને આદેશ. નેશનલ હાઈવે 47 અને શહેરના જાહેર રસ્તા પર સર્જાતી સમસ્યાને ધ્યાને લઈને લેવાયો નિર્ણય. અમરેલીના રાજુલા નગરપાલિકા કચેરીમાં સફાઈ કામદારોનો વિરોધ. જકાતનાકા પાસે 100થી વધુ સફાઈ કામદારોએ વિરોધ પ્રદર્શન સાથે કર્યો ચક્કાજામ. કામદારોની કાયમી કરવાની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી ધરણા કરવાની ચીમકી. સુરત જિલ્લાના જોડાવાની સંતોષ મિલ બ્લાસ્ટના કેસમાં વધુ એક મહિલાનું થયું મોત. કુલ મૃત્યુઆંક 7 થયો. ગંભીર રીતે દાઝી ગયેલા એક મહિલાએ લીધા અંતિમ શ્વાસ. હજુ પણ 2 લોકોની હાલત ગંભીર. મિલના માલિક તરફથી મૃતકોને અપાશે 15 લાખની આર્થિક સહાય. લૂંટના એક આરોપીએ પોલીસ સ્ટેશનમાં ફિનાઇલ પીધું. ઘટના બની નવસારી પોલીસ સ્ટેશનમાં. સુરતના કામરેજમાંથી પોલીસે લૂંટના કેસમાં આરોપી મહેશ સોલંકીની કરી ધરપકડ. લઘુશંકા કરવા ગયો તે સમયે મહેશે ફિનાઇલ ગટગટાવ્યું. સારવાર સમયસર મળતા હાલ તબિયત સ્થિર.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ હજુ પણ રાજ્યના 178 ભંગાર અને જર્જરિત પુલો પર વાહનોની અવરજવર બંધ. હોનારતના 54 દિવસ પહેલા જ બ્રિજનું નિરીક્ષણ કરાયાની સરકારની ગૃહમાં કબૂલાત. 152 પુલ ભારે વાહન માટે તો 26 પુલ પર તમામ પ્રકારનો વાહન વ્યવહાર બંધ. અમદાવાદ શહેર અને જિલ્લામાં આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરોની ભરતીની જાહેરાતથી ઉમેદવારોનો રાફડો. ધોરણ 10-12 પાસની લાયકાતવાળી જગ્યા પર બીએડ અને પીટીસી પાસ સહિત 23,000 મહિલાની અરજી. જાહેરાતમાં કાર્યકરોને 10,000 તો તેડાગર મહિલાઓને 5,500 પગારનો ઉલ્લેખ. જીએસટીની બાકી રકમની વસૂલાત માટે સીજીએસટીએ કરી ટાસ્ક ફોર્સની રચના. જીએસટી લાગુ થયાને 8 વર્ષ વીત્યા છતાં હજુ કરોડોની વસૂલાત બાકી. કોર્ટ કેસ સિવાયના કેસમાં નાણાં ભરપાઈ ન કરનાર સામે થશે કડક કાર્યવાહી.
Ahmedabad મનપા સંચાલિત બગીચાઓમાં અસામાજિક પ્રવૃત્તિની વધતી ફરિયાદ. તોફાની અને લુખ્ખાઓની રંજાડથી મુક્તિ માટે બાગ બગીચામાં સીસીટીવી લગાવવા મનપાની વિચારણા. ગાર્ડન વિભાગ અને રિક્રિએશન કમિટીની ઈ ગવર્નન્સ વિભાગને રજૂઆત. અમદાવાદની સાબરમતી નદીમાં પાણી ઘટતા રાહત. હજુ પણ રિવરફ્રન્ટનો વોકવે અને લોઅર પ્રોમિનાડ બંધ. વાસણા બેરેજના પાણીનું લેવલ 127.75 ફૂટ. હાલમાં 35,326 ક્યુસેક પાણીનો નિકાલ. આજે પંજાબ અને હિમાચલ પ્રદેશના પ્રવાસે પ્રધાનમંત્રી. પૂરગ્રસ્ત વિસ્તારોનું કરશે હવાઈ નિરીક્ષણ. હિમાચલના કાંગડા અને પંજાબના ગુરદાસપુરમાં સમીક્ષા બેઠકનું આયોજન. પંજાબ, હિમાચલમાં પૂરથી થયું છે વ્યાપક નુકસાન. અત્યાર સુધીની સૌથી મોટી કુદરતી આફતનો સામનો કરી રહ્યું છે પાકિસ્તાન. પંજાબમાં પૂરગ્રસ્ત લોકોનું મોટા પાયે સ્થળાંતર. બોટની મદદથી સુરક્ષિત સ્થળે જઈ રહ્યા છે લોકો. પોલીસ અને બચાવ ટુકડીએ હાથ ધર્યું રેસ્ક્યુ ઓપરેશન. બિહાર વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસે કસી કમર. મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધીની મહત્વની બેઠક. બિહાર કોંગ્રેસના નેતાઓ સાથે ચૂંટણીની તૈયારી અને રણનીતિ ઉપર મંથન. ભાજપની કાર્યશાળામાં પ્રધાનમંત્રીએ આપ્યો એનડીએના સાંસદોને મંત્ર. સ્વદેશી ઉત્પાદનોનો દરેક ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર કરવાની સૂચના. જીએસટીમાં સુધારાના ફાયદા લોકોને સમજાવવાની સૂચના. અગાઉ સાંસદોને રિસર્ચ કરવાની પણ આપી હતી સૂચના. બિહારમાં મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા વચ્ચે સુપ્રીમ કોર્ટનો મહત્વનો આદેશ. આધારથી મતદાન યાદીમાં નામ ઉમેરી હટાવી શકાશે, પરંતુ નાગરિકતાનો પુરાવો નહીં ગણી શકાય. બીએલઓ કોર્ટના આદેશનું પાલન ન કરતા હોવાનો અરજદારે સુપ્રીમ કોર્ટમાં કર્યો હતો દાવો. પંજાબી સિંગર મનકીર્ત ઓલખે પૂરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત. અમૃતસરના અજનાલામાં પૂરગ્રસ્ત લોકોને મળ્યા. સાથે જ કહ્યું, અસરગ્રસ્ત પરિવારો સુધી આર્થિક મદદ પહોંચવી જરૂરી. તો ફિરોઝપુરમાં સોનુ સૂદે લોકોને મળી મદદનું આપ્યું આશ્વાસન. ટાંગરી નદીના વધતા પાણીના સ્તરને કારણે અંબાલાના મોટાભાગના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ. વોર્ડ નંબર 11 અને 12માં રસ્તા પર ભરાયા પાણી. લોકોને અવરજવરમાં મુશ્કેલી. ભારે વરસાદથી રાજસ્થાનના જાલોરમાં જળબંબાકારની સ્થિતિ. નદીમાં ફસાયેલા 23 લોકોનું એનડીઆરએફની ટીમે કર્યું રેસ્ક્યુ. તો ગર્ભવતી મહિલાને પણ બચાવી સુરક્ષિત સ્થળે ખસેડાઈ. ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડવામાં આવી રહી છે દવા અને જરૂરી વસ્તુઓ. ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદથી અનેક વિસ્તારને અસર. બાગપતમાં પૂરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કરતા રાજ્યમંત્રી કેપી મલિક. બાગપતના જાગોસ ગામમાં યમુનાના પાણીથી તારાજી. ખેડૂતોની જમીન થઈ પાણી પાણી. નદીને કારણે આવ્યું પૂર. યુપીના પીલીભીતમાં શારદા નદીના જળસ્તર વધતા નુકસાની. ખેડૂતોની અનેક એકર જમીનમાં વાવેલો પાક બરબાદ. શેરડી અને ધાન્યના પાકને વ્યાપક નુકસાન.
Himachal પ્રદેશના કાંગડામાં બિયાસ નદીના રૌદ્ર સ્વરૂપથી તબાહી. નદી કિનારાના વિસ્તારોમાં અનેક મકાનોને નુકસાન થયાના અહેવાલ. હજુ પણ કેટલાક મકાનો પર જોખમ. જમીનનું પણ ધોવાણ થતાં ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં પૂરની સ્થિતિ સામે સેનાએ સંભાળ્યો મોરચો. અસરગ્રસ્ત વિસ્તારોમાં ડ્રોનની મદદથી પહોંચાડવામાં આવી ખાદ્ય સામગ્રી અને દવાઓ. તો રાવી નદીમાં થઈ રહી છે સતત પાણીની આવક. જમ્મુ કાશ્મીરના બારામુલામાં શાળાની અંદર ભરાયા પાણી. વર્ગખંડોની અંદર પાણી ભરાવાથી બાળકોના અભ્યાસ પર પડી રહી છે અસર. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદને કારણે જનજીવન પ્રભાવિત. ઉત્તરકાશીમાં નાલુપાની નજીક ટેકરીઓનો મોટો ભાગ ધરાશાયી. એકાએક માટી અને પથ્થરો પડતા લોકોમાં નાસભાગ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ઉત્તર પ્રદેશના ઈટામાં પૂરનો સામનો કરતા લોકો. શહેરોથી લઈ ગ્રામીણ વિસ્તારો સુધી પૂર મચાવી રહ્યું છે તબાહી. હજારો એકર જમીન પાણીમાં ગરકાવ. શહેરોમાં પણ પૂરના પાણી ભરાયા. લોકો ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર. ગાઝીપુરમાં ગંગાજીના પાણીનું ફરી વધ્યું જળસ્તર. ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે ગંગા. તમામ ઘાટો પાણીમાં ગરકાવ. મુખ્ય રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ. યુપીના બિજનોરમાં પૂરનો ઊભો થયો ભય. 2 ડઝન જેટલા ગામ ઉપર તોડાયો ખતરો. નેશનલ હાઈવે કરાયો બંધ. ગંગા બેરેજનો તટ થયો ધરાશાયી. કિનારા વિસ્તારને કરાવાયો ખાલી. ફિરોઝાબાદમાં યમુના નદીનો કોહરામ. અનેક ગામડાઓમાં ભરાયા પાણી. મુખ્ય માર્ગો પર અનેક ફૂટ સુધીના પાણી ભરાયેલા. તો ટુંડલા ગામના હજારો એકર ખેતરો પાણીમાં ડૂબ્યા. ભારે વરસાદ અને પૂરનો માર સહન કરતું પાકિસ્તાન. પંજાબ પ્રાંતમાં અનેક વિસ્તાર થયા જળમગ્ન. તબાહીના આકાશી દ્રશ્યો આવ્યા સામે. ગામને શહેર સાથે જોડતા રસ્તાઓ ડૂબ્યા પાણીમાં. યુરોપિયન દેશ જ્યોર્જિયામાં રાજકીય અસ્થિરતા યથાવત. રાજધાની તિબ્લિસીમાં ફરી ભડકી હિંસા. સત્તાપક્ષ અને વિપક્ષના સમર્થકો વચ્ચે મારામારી. અનેક લોકો ઘાયલ. સત્તાપક્ષ જ્યોર્જિયન ડ્રીમ પાર્ટીનું રશિયા સાથે કનેક્શન હોવાનો દાવો. મેક્સિકોમાં ગમખ્વાર અકસ્માત. એટલાકોમુલ્કો શહેરમાં દુર્ઘટના. માલગાડી અને ડબલ ડેકર બસ વચ્ચે ટક્કર. 10ના મોત, 40થી વધુ ઘાયલ. અમેરિકાની સરકારી શાળાઓ માટે ફરી જારી કરાશે આદેશ. શાળામાં વિદ્યાર્થીઓ કરી શકશે પ્રાર્થના. ડોનાલ્ડ ટ્રમ્પે વ્હાઇટ હાઉસની રિલિજિયસ લિબર્ટી કમિશન સાથે કરી ચર્ચા. અગાઉ શાળા પ્રશાસન તરફથી વિદ્યાર્થીઓને પ્રાર્થના માટે નહોતું કરી શકાતું દબાણ.
શિકાગોને ફરી ધમકી આપતા ડોનાલ્ડ ટ્રમ્પ. એપોકેલિપ્સ નાઉની એક તસવીરને પેરોડીના સંદર્ભમાં વણસ્યો હતો મામલો. ડોનાલ્ડ ટ્રમ્પે અગાઉ સોશિયલ મીડિયા પોસ્ટ મારફતે પણ આપ્યા હતા સૈન્ય કાર્યવાહીના સંકેત. ફ્રાન્સમાં રાજકીય પરિસ્થિતિ બદલાઈ. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ફ્રાન્સવા બેરો હાર્યા વિશ્વાસમત. ઇમેન્યુઅલ મેક્રોને હવે નિયુક્ત કરવા પડશે નવા પ્રધાનમંત્રી. 2 વર્ષમાં ફ્રાન્સમાં બદલાયા ચાર પ્રધાનમંત્રી. હાલ આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે ફ્રાન્સ. ભારત અને અમેરિકાને આડકતરી રીતે સંકેત આપતા ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ. વર્ચ્યુઅલ બ્રિક્સ શિખર સંમેલન દરમિયાન આપ્યું સૂચક નિવેદન. પરસ્પર સહકાર વગર કોઈપણ દેશનો વિકાસ શક્ય ન હોવાની કરી વાત. તમામ દેશના વિકાસ માટે યોગ્ય આંતરરાષ્ટ્રીય વાતાવરણ ગણાવ્યું જરૂરી. ગુજરાત બહાર પણ ખાતર કેન્દ્રની બહાર લાઇનમાં ઊભા રહેવા ખેડૂતો મજબૂર. મધ્યપ્રદેશના મેહરમાં ખેડૂતો રાતભર રસ્તા પર સૂવા માટે મજબૂર. ખાતર કેન્દ્રની બહાર રાતથી જ ખેડૂતોના ધામા. ખેડૂતોને નથી મળતું પૂરતું ખાતર.